તો અરવલ્લી ખાતે વન વિભાગની કામગીરીને લઈને ગંભીર પ્રશ્નો ઉભા થયા છે. મેઘરજ તાલુકાના પહાડિયા ગામ નજીક જંગલની જમીન પર છેલ્લા ચાલીસ વર્ષથી ભોગવટો ધરાવતા એક ગરીબ ખેડૂતનું ઝૂંપડું વન વિભાગ દ્વારા તોડી પાડવામાં આવતા ખેડૂત પરિવાર ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે આવી ગયો છે. ચંદુભાઈ નામના ખેડૂત પત્ની અને નાના બાળકો સાથે જમીન પર આ ઝૂંપડામાં રહેતા અને આકાશી ખેતી કરી ગુજરાન ચલાવતા, પરંતુ વનકર્મી વહેલી સવારે વાહનો સાથે પહોંચ્યા અને કોઈપણ નોટિસ વગર ઝૂંપડું ખાલી કરાવી તોડી નાખ્યું, જેના કારણે પરિવાર રસ્તા પર આવી ગયો છે. કિસ્સામાં વધુ ગંભીર આક્ષેપ સામે આવી રહ્યા છે. ખેડૂત ચંદુભાઈએ વનકર્મી સામે રૂપિયા લઈ ભોગવટો ચાલુ રાખવા દેવાનો ગંભીર આરોપ મૂક્યો છે. તેમના જણાવ્યા મુજબ ગત વર્ષે વન વિભાગના કેટલાક જવાબદારોને ચાલીસ હજાર રોકડા આપ્યા હતા. વર્ષે પચાસ હજારની માંગણી કરવામાં આવી રહી છે અને આર્થિક રીતે નબળી પરિસ્થિતિને કારણે રકમ ન આપતા જ તેમનું ઝૂંપડું તોડી પાડવામાં આવ્યું છે. વિશેષ વાત એ છે કે આ જ વિસ્તારમાં ચાલીસથી વધુ લોકોના ઝૂંપડાને દબાણ છે, છતાં વન વિભાગે કાર્યવાહી માત્ર એક ગરીબ ખેડૂત પર કરી છે, જે પક્ષપાત કે અન્યાય હિતો સાથે જોડાયેલો છે કે નહીં તે તપાસનો વિષય છે.
આ જમીન ઉપર ખેતી કરી મારા કુટુંબનું ભરણ પોષણ કરું છું અને ગઈ સાલે ફોરેસ્ટર ફોરેસ્ટરને ચાલીસ હજાર રૂપિયા મારા પાસેથી માગણી કરી હતી અને ફરી કે પચાસ હજાર રૂપિયા આપો તો આ છાપરું રહેશે કે પાડી નાખવામાં આવશે. અને ગામના પેરક એને પર મારા જોડે ઉઘરાણી કરી કે ભાઈ પૈસા આપી દે, ચોકીદાર પેરક કહો કે ચોકીદાર કે ઉઘરાણી કરી કે પૈસા આપી દો કે આ છાપરું પાડી નાખવામાં આવશે. મેં ના આપ્યા એટલે બે દિવસે પછી સ્ટાફ, જંગલ ખાતાનો સ્ટાફ આવી મારું છાપરું પાડી નાખવામાં આવ્યું છે. અને હાલ હું ખુલ્લામાં કે કોઈ આધાર આધાર પુરાવા વગર હાલ હાલમાં પરિવાર સાથે રહું છું.
આવા ચાલી.
આવા ચાલીસ પચાસ જંગલ ભુવાલના પ્લોટમાં લગભગ ચાલીસથી પચાસ ઝૂંપડો બનાવેલ છે અને હાલ એ પર ભોગવટો કરે છે. તો એમનો પાડવામાં ના આવ્યું તો મારું કેમ પાડવામાં આવ્યું, મને કોઈ કારણ મળતું નથી.